અમરેલી જિલ્લાના ખાંભા નજીક એક સાધુ પર અન્ય બે સાધુઓએ હુમલો કરી લૂંટ ચલાવી હોવાની ઘટના સામે આવી છે. એક સાધુએ વિડીયો બનાવ્યો અને બીજા સાધુએ સાધુની જટા કાપી નાખતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે પોલીસ ફરિયાદ થતાં પોલીસે એક સાધુની ધરપકડ કરી છે. અમરેલી જિલ્લાના ખાંભા નજીક એક સાધુ પર અન્ય બે સાધુઓએ હુમલો કરી લૂંટ ચલાવી હોવાની ઘટના સામે આવી છે. ખાંભા નજીક આશ્રમમાં આરામ કરતા સાધુને તું ફરજી સાધુ છો તેમ કહી અન્ય બે સાધુઓએ માર માર્યો હતો. બાદમાં ગાળો બોલીને જટા કાપી હતી અને 21,000 રૂપિયાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. પીડિત સાધુએ ખાંભા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા હાલ પોલીસે એક સાધુને ઝડપી પાડ્યો છે, જ્યારે એક સાધુ ફરાર છે. આ ઘટના 12 નવેમ્બર બપોરે એકાદ વાગ્યાના સુમારે ખાંભા નજીક રાજધાની ચોકડી પાસે આશ્રમમાં બની હતી. અહીં મંજુ માતાના ખોડિયાર આશ્રમમાં આરામ કરી રહેલા ભગુડાના ભોયરાધાર આશ્રમના અર્જુનગીરી વાળા નામના સાધુ પર અર્જુનગીરી અને એક અજાણ્યા સાધુએ હુમલો કર્યો હતો. બંને સાધુએ આશ્રમમાં આવી તેની સાથે માથાકૂટ કરી તું ફરજી સાધુ છે તેમ કહી મારકૂટ કરી હતી અને ગાળગલોચ કરી મારી નાખવાની ધમકી આપી હતી અને ધાર્મિક અરાજકતા ફેલાય તેવી વાતો કરી તેમના માથાના જટા કાપી નાખી હતી. એટલું જ નહીં, બંને શખ્સોએ તેની જોડીમાં રહેલા 10,000થી વધુની રોકડ અને એક મોબાઈલ ફોન અને અન્ય મુદ્દામાલ મળી 21,000ની લૂંટ ચલાવી નાસી ગયા હતા. આ અંગે અર્જુનગીરી વાળાએ ખાંભા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. બંને આરોપી સાધુઓએ બપોરના સમયે આ ઘટના ને અંજામ આપ્યો હતો અને તેનો વિડીયો ઉતારી વાયરલ કર્યો હતો. આ બનાવ અંગે ખાંભા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા જટા કાપનાર આરોપી સાધુને ઝડપી પોલીસે તપાસ શરૂ કરી છે. Dharmesh Mehta, S24 news, Amreli.